સુરતીઓ લગ્નના આયોજન પર કરોડો રૂપિયા ખર્ચી રહ્યા છે. લગ્ન માટે પચીસ લાખથી એક પોઈન્ટ પાંચ કરોડ રૂપિયા સુધીના પેકેજ. વિશેષ ટ્રેનોની માંગ. પૂર્વોત્તરથી આવતી ફ્લાઇટોના ભાડા ત્રણ ગણા વધી ત્રીસ હજાર સુધી પહોંચ્યા. પ્રી સ્કૂલની પોલિસી બદલવા માંગ. સંચાલકોએ રજીસ્ટ્રેશન કરાવવા માટે નિયમોમાં ફેરફાર કરવા રજૂઆત કરાઈ. ઓઇલ કંપનીઓના નિર્ણયથી ફરી બદલાયું બજાર. જાણો પેટ્રોલ ડીઝલનો નવો ભાવ. ગુજરાત પર આવી રહ્યું છે મોટું સંકટ. ઠંડી પહેલા આવી જશે માવઠું. અંબાલાલની છે આગાહી. સમગ્ર અરવલ્લી જિલ્લામાં દેવદિવાળીની ધામધૂમપૂર્વક ઉજવણી. મોડાસા તાલુકાના ટીંટોઈ ગામે રામજી મંદિર ખાતે દેવદિવાળીની ઉજવણી કરાઈ. રામજી મંદિર ખાતે દેવદિવાળીના દિવસે અન્નકૂટ દર્શનનું આયોજન કરાયું. અન્નકૂટના દાતા સ્વર્ગસ્થ સમર્થબેન જમનાશંકર ઠાકર હસ્તે જિજ્ઞેશભાઈ જમનાશંકર ઠાકર દ્વારા કરવામાં આવ્યું. તો અન્નકૂટમાં ભગવાનને વિવિધ પ્રકારના વ્યંજનો ધરાવવામાં આવ્યા. દેવદિવાળીના પર્વ નિમિત્તે રામજી મંદિરને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવ્યું. તો દેવદિવાળીના પર્વ નિમિત્તે રામજી મંદિર ખાતે પૂજા, ભજન, કીર્તન તથા આરતી અને પ્રસાદનું આયોજન. ટીંટોઈ રામજી મંદિર ખાતે મોટી સંખ્યામાં ગ્રામજનો, માતાઓ, બહેનો, યુવાનો, ભક્તો ઉપસ્થિત રહ્યા. ઉપસ્થિત ભક્તોએ અન્નકૂટના દર્શન કરી ધન્યતા અનુભવી. વિવિધ કારણોસર શાળા છોડીને જતા બાળકોની ઉંમર, સમય કે સ્થળના બાદ સિવાય અધૂરું શિક્ષણ પૂરું કરવા ગુજરાત સ્ટેટ ઓપન સ્કૂલની રચના કરવામાં આવી છે. ગુજરાત સ્ટેટ ઓપન સ્કૂલના અમલીકરણ માટે દરેક જિલ્લામાં એક એક નોડલ અધિકારી અને તાલુકા દીઠ ઓછામાં ઓછું એક સ્ટડી સેન્ટર નિયત કરવામાં આવ્યું છે. જામકંડોરણા પંથકમાં પ્રાકૃતિક કૃષિ થકી ખેતરની માટીની ફળદ્રુપતામાં વધારો થયો છે અને તાજેતરમાં કરાયેલા પૃથ્થકરણના આવેલા અહેવાલમાં આ જમીનમાં ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ વધુ જોવા મળ્યું છે, જે ઘણી જ સારી બાબત ગણાય.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ઓગણીસમી નવેમ્બરથી બેચલર અને માસ્ટર ડિગ્રીના સેમેસ્ટર ત્રણ અને પાંચના વિદ્યાર્થીઓની પરીક્ષા શરૂ થઈ રહી છે, જેમાં એકસો છવ્વીસ કેન્દ્રો પરથી સુડતાલીસ હજાર બસો એંસી વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. જો કે દર વર્ષની જેમ આ વર્ષે પણ પરીક્ષાના લાઈવ સીસીટીવી યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર મૂકવામાં નહીં આવે, જે માટે નવું સર્વર ન લેવાયું હોવાનું બહાનું પરીક્ષા વિભાગના ઓએસડી નિલેશ સોની દ્વારા આગળ ધરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા સમયાંતરે વોકેશનલ કોર્સમાં જુદા જુદા વિષયો ઉમેરવામાં આવી રહ્યા છે. તેના અંતર્ગત તાજેતરમાં જ યુનિવર્સિટી સંલગ્ન કોલેજ અને ભવનના વિદ્યાર્થીઓ માટે ટ્રાફિક એજ્યુકેશન પાર્ટ બે અને વ્યક્તિત્વ નિર્માણ સહિતના જુદા જુદા વોકેશનલ કોર્સ અભ્યાસક્રમમાં સામેલ કરવામાં આવ્યા છે. એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં એટીકેટીની ઉત્તરવહી ચકાસણી માટે સેન્ટ્રલ એસેસમેન્ટ સેલ શરૂ કરવામાં આવ્યો છે. એફવાયથી બીબીએ સુધીના ત્રણ હજાર વિદ્યાર્થીઓની દસ હજાર ઉત્તરવહી એક સપ્તાહમાં ચકાસણી કરાશે. ઉત્તરવહી ચકાસવા માટે એકસો પચાસ અધ્યાપકોની ટીમ કામે લાગી છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની બીકોમ, બીએ અને બીએસસી સહિતના અંડર ગ્રેજ્યુએટ પ્રોગ્રામોની રેગ્યુલર સાથે એટીકેટીની મુખ્ય જાહેર પરીક્ષા સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનામાં લેવાઈ હતી, જે પરીક્ષામાં ગેરરીતિ કરનારા એકસો પચાસ વિદ્યાર્થીઓને યુનિવર્સિટી પર હિયરિંગ પર બોલાવાયા હતા, જેમાંથી એકસો પંદર વિદ્યાર્થીઓ જ હાજર રહ્યા હતા. વાહનોમાંથી થૂંકતા લોકો હવે ચેતી જજો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સફાઈ મામલે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે વાહનના દરવાજા કે કાચ ખોલી થૂંક્યા તો ઘરે મેમો આવી જશે. હવે તમારા મનમાં એક સવાલ થશે કે વાહનોમાંથી થૂંકતા લોકોને કેવી રીતે પકડશો? તો અમે તમને જણાવી દઈએ કે તેના માટે કોઈ અલગથી પોલીસ ફાળવવામાં આવશે નહીં. શહેરના સીસીટીવી કેમેરા વડે કંટ્રોલ રૂમમાંથી નજર રાખવામાં આવશે અને ગાડીમાંથી થૂંકતા લોકોના ઘરે મેમો આપવામાં આવશે. ફરી એકવાર આ ઝુંબેશ હાથ ધરાશે. ગુજરાતમાં ધીમે ધીમે ઠંડીનું આગમન થઈ ગયું છે. રાજ્યમાં ઠંડીના ચમકારો અનુભવાઈ રહ્યો છે, પરંતુ આ વચ્ચે એક મોટું સંકટ આવવાનું છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર અરબ સાગરમાં ઓગણીસથી બાવીસ નવેમ્બર લો પ્રેશર સર્જાશે. લો પ્રેશર સોમાલિયા કે ઓમાન તરફ જશે તો વરસાદ નહીં આવે, પરંતુ જો ગુજરાત તરફ આવશે તો વરસાદ આવવાની સંભાવના છે. જો આવું થશે તો ફરીથી ગુજરાતનું વાતાવરણ બગડશે. તેલ કંપનીઓએ પંદર નવેમ્બર બે હજાર ચોવીસ માટે પેટ્રોલ અને ડીઝલના ભાવ જાહેર કર્યા છે. પંદર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ પણ પેટ્રોલ અને ડીઝલના ભાવ એવા જ છે અને તેમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. ઉલ્લેખનીય છે કે પેટ્રોલ ડીઝલના વધતા ભાવને કારણે સામાન્ય માણસનું બજેટ ખોરવાઈ જતું હોય છે. પેટ્રોલ ડીઝલના વધતા ભાવ દરેક વસ્તુઓના ભાવ વધારા માટે મહદઅંશે જવાબદાર હોય છે.
રાજ્યમાં પ્રીસ્કૂલ ચલાવવા માટે સરકાર દ્વારા નવી ગાઈડલાઈન બનાવવામાં આવી છે. નવી ગાઈડલાઈન મુજબ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં નવા નિયમો સાથે રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે, પરંતુ હજુ સુધી ગણતરીની પ્રી સ્કૂલો જ રજિસ્ટ્રેશન કરાવ્યું છે, કારણ કે નવી પોલિસી સાથે સંચાલકો સહમત નથી. સંચાલકોએ પોલિસી બદલવા માટે માંગ કરી છે. દિવાળી અને છઠ પૂજા માટે મોટી સંખ્યામાં લોકો વતન ગયા હતા. તહેવાર પૂરો થતાં લોકોનો ધસારો વધતા પૂર્વોત્તર ભારતના રાજ્યોમાંથી આવતી ફ્લાઇટોના ભાડા ત્રણ ગણા વધીને ત્રીસ હજાર સુધી પહોંચી ગયા છે. સામાન્ય દિવસોમાં આ સેક્ટર પાંચ હજારથી નવ હજાર સુધીનું ભાડું હોય છે. ઉત્તર પ્રદેશ, બિહાર, પશ્ચિમ બંગાળ, ઓડિશા તરફથી આવતી તમામ ટ્રેનો હાઉસફુલ આવી રહી છે. લોકોએ વધારાની સ્પેશિયલ ટ્રેનો દોડાવવાની માંગણી કરી છે. લગ્નની સિઝન શરૂ થઈ ગઈ છે ત્યારે સુરતીઓ લગ્નના આયોજન પર કરોડો રૂપિયા ખર્ચી રહ્યા છે. ખાસ મંડપ અને ડેકોરેશન પાછળ સુરતીઓ પચીસ લાખથી લઈને એક પોઈન્ટ પાંચ કરોડ રૂપિયા સુધીના પેકેજ પસંદ કરી રહ્યા છે. આ વર્ષે અલગ અલગ થીમ પર લગ્નનું આયોજન કરવામાં આવી રહ્યું છે.